નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં દસ મિનિટની રાઇડ માટે એક કરોડનું બિલ, આના વિશે વિગતથી જાણીએ તો બેંગલુરુમાં એક વ્યક્તિએ કેબ સર્વિસ એપ દ્વારા ઓટો બુક કરાવી હતી. દસ મિનિટની રાઇડ પછી કંપનીએ તેને એક કરોડ રૂપિયાથી વધુનું બિલ મોકલ્યું હતું. ગ્રાહકે તેનો ફોટો અને વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો, જે થોડી જ વારમાં વાયરલ પણ થઈ ગયો. પછી કંપનીએ માફી માંગી અને કહ્યું કે આ મામલાની તપાસ થશે. આ પહેલા નોઈડામાં એક વ્યક્તિને સાસઠ રૂપિયાના બદલે સાત પોઈન્ટ છાસઠ કરોડ રૂપિયાનું બિલ કેબ બિલ આપવામાં આવ્યું હતું. ત્યાર પછીના મહત્વના સમાચારમાં દક્ષિણ કોરિયાના વૈજ્ઞાનિકોને મળી સફળતા. આના વિશે વિગતથી વાત કરીએ તો દક્ષિણ કોરિયાના વૈજ્ઞાનિકોએ કૃત્રિમ સૂર્યમાં અડતાલીસ સેકન્ડ સુધી સો મિલિયન ડિગ્રી સેલ્સિયસ તાપમાન જાળવી રાખવાનો નવો વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. આ તાપમાન સૂર્ય કરતાં વધારે છે. આ પહેલા વર્ષ બે હજાર એકવીસમાં ત્રીસ સેકન્ડનો રેકોર્ડ બન્યો હતો. કે સ્ટાર એ કે સ્ટારે ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસની વચ્ચે આ પરીક્ષણ કર્યું હતું. કે સ્ટારના ડિરેક્ટર યુને કહ્યું કે અમે બે હજાર છવ્વીસ સુધીમાં પાંચ મિનિટ માટે સો મિલિયન ડિગ્રી તાપમાન જાળવી રાખવા માંગીએ છીએ. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આધાર કાર્ડની ફ્રી સેવાની તારીખ લંબાવાઈ. આના વિશે વિગતથી વાત કરીએ તો આધાર અપડેટ કરવાનું બાકી હોય કે રહી ગયું હોય તો તમારા માટે ફરી એક નવી તક છે. આધાર કાર્ડ જારી કરતી સંસ્થા યુઆઈડીએ સુધારા ફી માફ સુધારા ફી માફ કરી છે અને હવે તમે ચૌદમી જૂન બે હજાર છવ્વીસ સુધી ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકો છો. તમારે પચાસ રૂપિયાની ફી ચૂકવવી પડશે નહીં. આ સમયગાળા દરમિયાન નાગરિકોને કોઈપણ વધારાના શુલ્ક વિના તેઓ ફોટો, ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકે છે. જેના માટે તમે સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ પરથી આધાર કાર્ડને અપડેટ કરી શકો છો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વડાપ્રધાન તરીકે તમારી પસંદ કોણ? આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા એબીપી સી વોટરે દેશના વડાપ્રધાનના ચહેરા માટે ઉત્તર પ્રદેશમાં સર્વે કર્યો હતો. વડાપ્રધાન મોદી અને રાહુલ ગાંધી વિશે પ્રશ્નો પૂછાયા હતા. ચોસઠ ટકા લોકોએ નરેન્દ્ર મોદીનો વિકલ્પ પસંદ કર્યો તો બીજી તરફ અઠ્યાવીસ ટકા લોકોએ રાહુલ ગાંધીને તેમની પસંદગી તરીકે જાહેર કર્યા. આ સિવાય પાંચ ટકા લોકોએ આ બે નેતાઓમાંથી કોઈ નહીંનો વિકલ્પ પસંદ કર્યો અને ત્રણ ટકા લોકોએ ખબર નહીંનો વિકલ્પ પસંદ કર્યો. આ અંગે તમારા શું મંતવ્ય છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં હવાઈ મુસાફરો માટે કામના સમાચાર. આના વિશે વિગતથી વાત કરીએ તો નાગરિક ઉડ્ડયન સુરક્ષા બ્યુરોએ નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. તે મુજબ જો ફ્લાઇટ ટેકઓફ થવામાં મોડી પડશે તો મુસાફરો ફ્લાઇટની બહાર નીકળી શકશે, સાથે એરપોર્ટના ડિપાર્ચર ગેટની બહાર જઈ શકશે. ત્રીસમી માર્ચના રોજ આ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી હતી. તેના નિયમો હવે લાગુ થઈ ગયા છે. મુસાફરોને પ્લેનમાંથી ઉતરવાની મંજૂરી એરલાઇન્સ અને સુરક્ષા એજન્સીઓ જ આપી શકશે. આનાથી મુસાફરોને સારી સુવિધા મળશે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં પાટીદાર સમાજના મહત્વના નિર્ણય વિશે વાત કરીએ તો ગરીબ પરિવારના દીકરા અને દીકરીઓના લગ્ન સારી રીતે યોજાય તે માટે સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવતું હોય છે. હાલના યુગલોમાં પ્રી વેડિંગનું ભૂત બહુ ચડી ગયું છે. સમાજના યુવાઓ ખોટા ખર્ચ ના કરે અને ખર્ચ અટકે તે હેતુથી બેતાલીસ લેવા પાટીદાર યુવા મંડળ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય અંતર્ગત પ્રી વેડિંગ કરનાર યુગલોને સમૂહ લગ્નમાં સ્થાન નહીં આપવામાં આવે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગુજરાતને લઈ મોટો ઓપિનિયન પોલ. આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભા ચૂંટણીને લઈ ઇન્ડિયા ટીવી સીએનએક્સનો ઓપિનિયન પોલ સામે આવ્યો છે. આ પોલ મુજબ ભાજપને છવ્વીસમાંથી છવ્વીસ સીટ મળી રહેશે, તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને ફાળે એક પણ સીટ ગઈ નથી. આ પોલ પ્રમાણે ગુજરાતમાં સતત ત્રીજી વાર ભાજપ ક્લીન સ્વીપ કરશે. વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં પણ ભાજપે છવ્વીસે છવ્વીસ સીટ જીતી હતી. આ વખતે ગુજરાતમાં સાતમી મેના રોજ મતદાન થશે. તમને શું લાગે છે મિત્રો, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ટ્રાફિક પોલીસ આપશે હેલ્મેટ સંસ્કાર. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા એક નવું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અંતર્ગત શહેર પોલીસ શાળાના બાળકોને હેલ્મેટ પહેરવાની સમજ આપશે, જેથી બાળક મોટું થઈને ટ્રાફિકના નિયમોનું પાલન કરે. જે વાલીઓ વાહન પર બાળકોને શાળાએ મૂકવા આવે છે તેમને વિનામૂલ્યે હેલ્મેટનું વિતરણ કરવામાં આવશે. વાલીઓમાં જાગૃતતા લાવવા માટે પહેલા પણ પોલીસે અભિયાન ચલાવેલ છે, પરંતુ જોઈએ તેટલી જાગૃતતા વાલીઓ દ્વારા દાખવવામાં આવતી નથી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઈવીએમ મશીનને લઈ ડીએમકે ફરી કોર્ટના શરણે. આના વિશે વિગતથી વાત કરીએ તો તમિલનાડુમાં સત્તાધારી પાર્ટી ડીએમકે ઈવીએમ મશીનને લઈને મદ્રાસ હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી છે. અગાઉ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ઈવીએમના મુદ્દે ચૂંટણી પંચનો સંપર્ક પણ કર્યો હતો. પાર્ટીએ કહ્યું કે જ્યાં સુધી ચૂંટણી પંચે નિર્ધારિત કરેલા ઉલ્લંઘનોને ઉકેલવામાં ન આવે ત્યાં સુધી લોકસભા ચૂંટણીઓ યોજવી જોઈએ નહીં. પાર્ટીએ લોકસભાની ચૂંટણી બેલેટ પેપરથી થાય તેવી માંગણી કરી છે. હવે દર્શક મિત્રો, આ અંગે તમારા શું મંતવ્ય છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આઈસીએમઆરનો મોટો ખુલાસો. આના વિશે વિગતથી જાણીએ તો આઈસીએમઆરની અગિયાર પ્રાદેશિક સંસ્થાઓએ સાથે મળીને એક અભ્યાસ જાહેર કર્યો છે, જેમાં કોવિશિલ્ડ અને કોવેક્સિનના બે ડોઝ લેનારા અઠ્યાસી લોકોના લોહીના નમૂનાની તપાસ થઈ હતી. છ મહિના પછી કોવિશિલ્ડ અને કોવેક્સિનના ત્રણ ડોઝ લેનારા એકસો બે લોકોના બ્લડ ટેસ્ટમાં એન્ટીબોડીઝનું સ્તર માપ્યું હતું. આનાથી જાણવા મળ્યું કે લોકોના એન્ટીબોડીઝ બી પોઈન્ટ વન સામે સંરક્ષણ આપવા સક્ષમ છે, પણ તે ઓમિક્રોનના વંશ સંબંધિત વેરિયન્ટ પર લાંબા સમય સુધી અસર કરતા નથી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઉમેદવાર વિરુદ્ધ પોસ્ટકાર્ડ લખાયા. આના વિશે વિગતથી વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં ભાજપના કાર્યકરો પક્ષથી નારાજ હોય તેમ લાગી રહ્યું છે. આયાતી ઉમેદવારને બદલે સ્થાનિક ઉમેદવારને ટિકિટ આપવાની તેમની માંગણી છે. ભાજપ કાર્યાલય પર કેટલાક કાર્યકર્તાઓએ ઉમેદવાર શોભનાબેન બારિયાના વિરોધમાં પોસ્ટકાર્ડ લખ્યા હતા. આયાતી ઉમેદવાર બદલો અને ભાજપને જીતાડો તેવા શબ્દો લખાયા છે. હવે સમાચાર છે કે આ કાર્ડ વડાપ્રધાન મોદી સુધી પહોંચાડવામાં આવશે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન લાવ્યું સ્કીમ, મળશે આટલો ખર્ચ. આના વિશે વિગતથી વાત કરીએ તો બેંગલુરુની કપરી સ્થિતિને જોઈ પાણી બચાવવા માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન નવી યોજના લઈને આવ્યું છે. રાજકોટ વાસીઓને આપવામાં આવશે નેવું ટકા સુધીનો ખર્ચ. હવે આના વિશે વિગતથી વાત કરીએ તો તેમાં સોસાયટી કે બિલ્ડિંગનું વરસાદી પાણી બચાવવા માટેની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા આ નવા પ્રયોગ અંતર્ગત સોસાયટી કે બિલ્ડરોએ હવે માત્ર દસ ટકા ખર્ચ ભોગવવાનો રહેશે અને બાકીનો નેવું ટકા સુધીનો ખર્ચ મહાનગરપાલિકા તરફથી મળશે. હાલમાં અલગ અલગ મહાનગરપાલિકા કર્મચારીઓની ટીમ આ અંગે કામ કરી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં અયોધ્યાથી અડતાલીસ ફ્લાઇટ ઉડાન ભરવા તૈયાર. આના વિશે વિગતથી જાણીએ તો અયોધ્યામાં નવનિર્મિત મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ પરથી અડતાલીસ ફ્લાઇટ ઉડાન ભરશે. ડીજીસીએ આ માટે મંજૂરી આપી દીધી છે. અમદાવાદ, જયપુર, દિલ્હી, ચેન્નાઈ, વારાણસી, પટના, મુંબઈ, હૈદરાબાદ, બેંગ્લોર, કોલકાતા, દરભંગાને ફ્લાઇટ સેવાથી જોડવામાં આવશે. ચોવીસ ફ્લાઇટ દૈનિક, ચૌદ ફ્લાઇટ સપ્તાહમાં ત્રણ દિવસ અને દસ ફ્લાઇટ સપ્તાહમાં ચાર દિવસ અયોધ્યા જશે. પ્રાણ પ્રતિષ્ઠા બાદ અયોધ્યા આવતા ભક્તોની સંખ્યા સતત વધી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આવનારા પાંચ દિવસ માટે આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં આગામી પાંચ દિવસને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. તે મુજબ રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેશે, સાથે તાપમાન યથાવત રહેશે. હાલ તાપમાન વધવાની શક્યતાઓ નહીવત છે. આ ઉપરાંત કેટલાક વિસ્તારોમાં એકથી બે ડિગ્રી જેટલું તાપમાન વધી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પશ્ચિમ દિશા તરફથી પવનો ફૂંકાશે. જમીની વિસ્તાર પર પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવનોની ગતિ રહેશે, તેથી વાતાવરણમાં પલટો આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વડાપ્રધાન મોદીના ચૂંટણી લડવા પર પ્રતિબંધનો મેસેજ વાયરલ. આના વિશે વિગતથી વાત કરીએ તો હાલમાં સોશિયલ મીડિયા પર એક સમાચાર વાયરલ થઈ રહ્યા છે કે ચૂંટણી પંચે વડાપ્રધાન મોદીના ચૂંટણી લડવા પર પ્રતિબંધ મૂક્યો છે. પીઆઈબીએ અર્થ ન્યૂઝ ઝીરો ઇલેવન નામની યુટ્યુબ ચેનલની આ વિડીયો ક્લિપને ભ્રામક ગણાવી છે. બ્યુરોએ કહ્યું કે આ દાવો સંપૂર્ણપણે ખોટો છે. આવા ફેક વિડીયોથી સાવધાન રહો. વડાપ્રધાન મોદીના ચૂંટણી લડવા પર કોઈપણ પ્રકારનો પ્રતિબંધ નથી મુકાયો. આવા કન્ટેન્ટને શેર કરવાનું ટાળો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ટાટા ટેકનોલોજીસે મોટી કંપની સાથે હાથ મિલાવ્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો ટાટા ટેકનોલોજીસ અને બીએમડબલ્યુ ગ્રુપ સંયુક્ત પ્લાન્ટ સ્થાપશે. બંને કંપનીઓ પુણે, બેંગલુરુ અને ચેન્નાઈમાં ઓટોમોટિવ સોફ્ટવેર અને IT development hub સ્થાપશે. ટાટા ટેકનોલોજીસે તેના સ્ટોક એક્સચેન્જ ફાઇલિંગમાં આ માહિતી આપી છે. બંને કંપનીઓ સંયુક્ત સાહસમાં પચાસ ટકા પચાસ ટકા હિસ્સો ધરાવશે. આ સમાચાર બહાર આવ્યા બાદ કંપનીના શેર સડસઠ રૂપિયાના ઉછાળા સાથે એક હજાર એકસો સત્તર રૂપિયા અને પચાસ પૈસા પર ટ્રેડ થયા હતા. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની પરીક્ષાને લઈને મોટી અપડેટ. આ વિશે વિગતથી વાત કરીએ તો આઈપીએસ હસમુખ પટેલે મોટી જાહેરાત કરી છે. તે મુજબ પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવાશે. હસમુખ પટેલે ટ્વીટ કરી જણાવ્યું છે કે આ પરીક્ષાઓ ઓફલાઈન લેવાશે. પોલીસ દળમાં કુલ બાર હજાર ચારસો બોતેર ખાલી જગ્યાઓ માટે સીધી ભરતી થવાની છે. આ માટે ઓનલાઈન અરજી ચોથી એપ્રિલ બે હજાર ચોવીસથી શરૂ થશે અને જેની છેલ્લી તારીખ ત્રીસમી એપ્રિલ બે હજાર ચોવીસ છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં વૃદ્ધોનો લાભ બંધ કરી કમાયા પાંચ હજાર આઠસો કરોડ. આના વિશે વિગતથી વાત કરીએ તો રેલવેએ સિનિયર સિટીઝનને આપવામાં આવતા ભાડાના લાભ બંધ કરીને પાંચ હજાર આઠસો પંચોતેર કરોડ રૂપિયાની કમાણી કરી લીધી છે. આરટીએ દ્વારા મળેલી માહિતી મુજબ વીસમી માર્ચ બે હજાર વીસથી એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં રેલવેએ ડિસ્કાઉન્ટ બંધ કરી પાંચ હજાર આઠસો પંચોતેર કરોડ રૂપિયાથી વધુની વધારાની આવક મેળવી છે. કોરોના પહેલા સિનિયર સિટીઝનને રેલવે ભાડામાં પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળતું હતું, પરંતુ કોરોના પછી તે બંધ થઈ ગયું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વડોદરા સિટી બસની ટિકિટના દર વધ્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો વડોદરા સિટી બસ સેવાની ટિકિટના નવા દર અમલમાં આવી ગયા છે. મિનિમમ ભાડું પાંચ રૂપિયા હતું તે સાત રૂપિયા કરવામાં આવ્યું છે. સંચાલકોએ કહ્યું કે ઈંધણના ભાવ વધારાને કારણે બસ સંચાલકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ઘણા લાંબા સમય બાદ ભાવ વધાર્યા છે. શહેરના વિવિધ રૂટ પર એકસો ત્રીસ જેટલી સિટી બસ દોડી રહેશે. દરરોજ એક લાખથી પણ વધુ નાગરિકો સિટી બસ સેવાનો ઉપયોગ કરે છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં મોબાઈલ યુઝર્સને લઈને મોટો નિર્ણય. આના વિશે વિગતથી વાત કરીએ તો પંદરમી એપ્રિલ બે હજાર ચોવીસ પછી દેશમાં કોલ ફોરવર્ડિંગની સેવા બંધ થઈ જશે. આ મામલે દૂરસંચાર વિભાગે તમામ ટેલિકોમ કંપનીઓને યુએસએસડી આધારિત કોલ ફોરવર્ડિંગ સેવા બંધ કરવાનો આદેશ આપી દીધો છે. પંદરમી એપ્રિલ પછી તમે કોલ ફોરવર્ડ નહીં કરી શકો. દેશમાં દરરોજ ઘણી ઓનલાઈન છેતરપિંડી થાય છે, તેને રોકવા માટે સરકારે આ મોટો નિર્ણય લીધો છે, જેને લઈને એક નોટિસ પણ જારી કરવામાં આવી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પ્રથમ ફેક્ટરી ગુજરાતના ધોલેરામાં બનશે. આના વિશે વિગતથી જાણીએ તો વિદેશ મંત્રી એસ જયશંકર રાજકોટ આવ્યા હતા. તે દરમિયાન તેમણે કહ્યું કે સેમિકન્ડક્ટર ચીપ માટે સ્પર્ધા તેજ બની રહેશે. ગુજરાતના ધોલેરામાં તેનું પ્રથમ ઉત્પાદન યુનિટ બનશે. તેને અનુરૂપ ઇજનેરી કોર્સ ભણાવવા એકસો ચાર વિશ્વવિદ્યાલયમાં પ્રક્રિયા ચાલુ છે. આશરે પચાસ હજાર ઇજનેરોને આ ક્ષેત્રમાં રોજગારી મળશે. સેમિકન્ડક્ટર ચીપ ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનોમાં કેન્દ્ર સ્થાને હોય છે. યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલમાં ભારતને કાયમી સભ્યપદ અવશ્ય મળશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભાજપના ઉમેદવાર બદલવાની માંગ ઉઠી. આના પર નજર કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં ભાજપના નેતાઓને લોઢાના છડા ચાવવા જેવી સ્થિતિ બની ગઈ છે. ગુજરાતમાં ક્ષત્રિય સમાજે ભાજપ અને રૂપાલા સામે બાયો ચડાવી છે. આ ઉપરાંત ભાજપની જૂનાગઢ, અમરેલી, વલસાડ સીટના ઉમેદવાર બદલવા માંગ ઉઠી છે. ક્ષત્રિય સમાજે રૂપાલાની ટિકિટ રદ કરી અન્ય ઉમેદવારને ટિકિટ આપવાની માંગણી કરી છે. ભાજપે અગાઉ પણ વિરોધના કારણે સાબરકાંઠા અને વડોદરામાં ઉમેદવાર બદલ્યા હતા. હવે જોવાનું રહ્યું કે વિરોધ વચ્ચે ભાજપ શું કરશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હવે રોબોટ સફાઈ કામકાજ કરશે. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર નવી તકનીકી સેવાનો શુભારંભ કરાયો છે. ટર્મિનલ પર હવે માણસની જગ્યાએ રોબોટ સફાઈનું કામકાજ સંભાળશે. તે દર કલાકે તેર હજાર સ્ક્વેર ફીટ વિસ્તારને સ્વચ્છ કરી શકે છે. બ્લૂટૂથ, વાઈફાઈ અને સ્માર્ટફોન અને ટેબ્લેટ વડે તેને ઓપરેટ કરી શકાય છે. એક વખત ચાર્જિંગ કર્યા બાદ તે સતત આઠ કલાક સુધી કામ કરે છે. ખૂણે ખૂણાની સફાઈ કરવા તે સક્ષમ છે. તેમજ તેમાં લાગેલ સેન્સર મુસાફરોને અગવડતા ના પડે તેનું ધ્યાન પણ રાખે છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં હું ધમકીઓ અને અપશબ્દોથી ડરતો નથી. આના વિશે વિગતથી વાત કરીએ તો ઉત્તરાખંડમાં ચૂંટણી રેલીમાં વડાપ્રધાન મોદીએ કહ્યું કે કોંગ્રેસના રાજકુમાર કહે છે કે જો બીજેપી ત્રીજી વાર સત્તામાં આવશે તો દેશમાં આગ લગાવી દેશે. કોંગ્રેસને લોકશાહી પર ભરોસો નથી, તે દેશને અસ્થિર કરવા માંગે છે. કોંગ્રેસ તુષ્ટિકરણના જંગલમાં અટવાઈ ગઈ છે. ભ્રષ્ટાચારીઓ રાત દિવસ મોદીને અપશબ્દો કહે છે. અમે કહીએ છીએ કે ભ્રષ્ટાચાર હટાવો, કોંગ્રેસ કહે છે ભ્રષ્ટાચારીઓને બચાવો. વડાપ્રધાન મોદીએ કહ્યું કે હું ધમકીઓ અને અપશબ્દોથી ડરતો નથી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ખુલ્લી ધમકી, ભારતને કોઈ નહીં બચાવી શકે. આના વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનના રિટાયર્ડ લેફ્ટનન્ટ જનરલ ખાલિદ કિદવાઈએ ભારતને ધમકી આપી છે. તેણે કહ્યું કે પાકિસ્તાનની મિસાઇલ્સથી ભારતને એસ ફોર હંડ્રેડ પણ બચાવી શકશે નહીં. અમે હવે ફૂલ સ્પેક્ટ્રમ ડિટરન્ટ વિકસાવી રહ્યા છીએ. અમારી સરફેસ ટુ સરફેસ પર પ્રહાર કરતી મિસાઇલ્સની રેન્જમાં સમગ્ર ભારત આવી જાય છે. પાકિસ્તાન ભારતના પરમાણુ હુમલાથી બચી શકે છે, પરંતુ ભારત હવે પાકિસ્તાનથી બચી શકશે નહીં. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પેટ્રોલ ડીઝલના વાહનો અંગે નીતિન ગડકરીએ કહી મોટી વાત. આના વિશે વિગતથી જાણીએ તો ભારતમાં પેટ્રોલ અને ડીઝલ પર નિર્ભરતા ઘટાડવા માટે સરકાર ઇલેક્ટ્રિક અને હાઇબ્રિડ વાહનોના ઉપયોગ પર ભાર આપી રહી છે. આ અંગે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું કે પેટ્રોલ ડીઝલ પર ચાલતા વાહનોથી સો ટકા છુટકારો મેળવવો મુશ્કેલ છે, પરંતુ અશક્ય નથી. ભારત ઇંધણની આયાત પર રૂપિયા સોળ લાખ કરોડનો ખર્ચ કરે છે. આ રૂપિયાનો ઉપયોગ ખેડૂતો, યુવાનો અને રોજગારો વધારવા માટે કરી શકાય છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં હવામાન વિભાગે ઉનાળા અંગે કરી ચિંતાજનક આગાહી. આના વિશે વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગે માહિતી આપી છે કે આ વર્ષે એપ્રિલથી જૂન મહિના દરમિયાન વીસ દિવસ સુધી હીટવેવ રહેવાની શક્યતા છે. આ સમયગાળા દરમિયાન દેશના મેદાની વિસ્તારોમાં તાપમાન સામાન્ય કરતાં વધુ ગરમ રહેશે. મે મહિના સુધી અલ નીનોની સ્થિતિ યથાવત રહેશે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાત, મધ્ય મહારાષ્ટ્ર, ઉત્તર કર્ણાટક, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા, ઉત્તર છત્તીસગઢ, આંધ્રપ્રદેશમાં ગરમીના મોજાની સૌથી વધુ અસર થશે. ત્યારબાદના મહત્વના સમાચારોમાં પાડોશી દેશમાં રેડ કાર્પેટ પર પ્રતિબંધ કેમ? આના વિશે વિગતથી જાણીએ તો પાડોશી દેશ પાકિસ્તાનમાં સરકારી કાર્યક્રમોમાં રેડ કાર્પેટના ઉપયોગ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. વડાપ્રધાન શાહબાઝ શરીફ રોકડની તંગીવાળા દેશમાં બિનજરૂરી ખર્ચમાં ઘટાડો કરશે. સરકારનો ઉદ્દેશ ભંડોળ બચાવવા અને જાહેર નાણાં માટે વધુ જવાબદાર અને સમજદાર અભિગમને પ્રોત્સાહન આપવાનો છે. હવે દર્શક મિત્રો, આ નિર્ણય અંગે તમારા શું મંતવ્ય છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારોમાં દિગ્ગજ નેતાનો રાજકારણમાંથી સંન્યાસ. આના વિશે વિગતથી વાત કરીએ તો પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ તેત્રીસ વર્ષની લાંબી સંસદીય કારકિર્દી પર પૂર્ણ વિરામ મુકાયું છે. ગઈકાલે તેઓ રાજ્યસભામાંથી રિટાયર્ડ થયા છે. કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પત્ર લખીને કહ્યું કે તમે સક્રિય રાજકારણમાંથી સંન્યાસ લઈ રહ્યા છો, પરંતુ જનતા માટે તમારો અવાજ બુલંદ રહેશે. તેઓ ક્યારેય લોકસભાની ચૂંટણી લડ્યા નથી. ઓગણીસો એકાણુંમાં પ્રથમ વખત રાજ્યસભાના સાંસદ બન્યા ત્યારથી આજ દિન સુધી તેઓ યથાવત રહ્યા હતા.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં પ્રથમ જીઆઈ ટેગ મળ્યો ભરૂચની આ કલાને. આના વિશે વિગતથી વાત કરીએ તો એક પણ ટાંકો લીધા વિના બનતી સૂજની કલાને જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. ભરૂચની બસો વર્ષ જૂની કલાને જીવંત રાખવા રોશની પ્રોજેક્ટ અંતર્ગત ટેગ માટે અરજી કરાયેલ. ભરૂચમાં સૂજની જીઆઈ ટેગ મેળવનાર પ્રથમ ઉત્પાદન બન્યું છે. કડકડતી ઠંડીમાં સૂજની રક્ષણ આપે છે. મૂળ અરબસ્તાનની કલા હિન્દુસ્તાનમાં આવેલ કારીગરો તેને અહીં લાવ્યા હતા. તેના મૂળ કારીગરો ભરૂચમાં વસવાટ કરે છે. તેનો ભાવ ત્રણ હજારથી પાંચ હજાર રૂપિયા સુધી હોય છે. સૂજનીએ ભરૂચ સહિત ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં કેરી ખાતા પહેલા આ જાણી લેજો. આના વિશે વિગતથી વાત કરીએ તો કેરીને ખાતા પહેલા પાણીમાં પલાળી રાખવામાં આવતી હોય છે. તેને લગભગ ત્રીસ મિનિટથી કે કલાક સુધી પાણીમાં પલાળી રાખવાની સલાહ મળે છે. આ જૂની પરંપરા છે. આના ઘણા ફાયદા છે, જેમાં કેરીને પાણીમાં પલાળવાથી તે કુદરતી રીતે પાકેલી છે કે કૃત્રિમ રીતે તે જાણી શકાય છે. જો કેરી ડૂબે તો તે કુદરતી રીતે પાકી અને તરતી રહે તો કૃત્રિમ રીતે પાકેલી છે. પલાળવાથી તેની હીટ ઓછી થાય છે અને તે તમને ચરબી ઘટાડવામાં પણ મદદ કરે છે.